બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેક્રેટરી રાજ મહેતાના પ્રેસ કોન્ફરન્સ યોજાઈ જેમાં ભાજપ પર આકરા પ્રહાર કરાયા તેમજ ભાજપ દ્વારા વોટ ચોરી કરાતી હોવા તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે ડોક્ટર સાહેબ આંબેડકરના બંધારણને બદલી હવે ચૂંટણી પંચમાં મુકવામાં આવતા જવાબદાર અધિકારીની નિમણૂક પણ ભાજપના આગેવાનો કરતા હોય તેવા રાજ મહેતાએ આક્ષેપ કર્યા છે રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીની નેતૃત્વ હેઠળ ગાદી છોડના નારા સાથે કોંગ્રેસ દ્વારા દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયું છે એક ઘરમાં પચાસ ટકા વોટ હોવાના આરોપો લગાવ્યા છે આગામી દિવસોમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઘર ઘર સુધી પહોંચી વોટ ચોરીની વાત લોકો સુધી પહોંચાડી લોકોને જાગૃત કરવાનું અભિયાન શરૂ કરવામાં આવશે અન્ય રાજ્યમાં અત્યાર સુધી પાંચ કરોડ લોકોની સહી લેવામાં આવી છે અને આગામી દિવસોમાં વોટ ચોરીના

બાબા સાહેબ આંબેડકરે આપેલો જે મોટામાં મોટો અધિકાર જે લોકોને વોટ આપવાનો અધિકાર એ ભાજપે લોકોના હાથમાંથી લીધો છે અને રાહુલ ગાંધીજીએ મહિનાની મહેનત પછી એ પૂરેપૂરું ઉજાગર કર્યું છે બે વિધાનસભાઓમાં છ મહિના સુધી મહેનત કર્યા પછી અને એ પ્રૂવ કરી દીધું છે કે વોટ ચોરી થાય છે થાય છે અને થાય છે અમારો પ્રશ્ન એક જ છે કે ભાઈ શા માટે ચૂંટણી પછી તરત જ વિડિયો રેકોર્ડિંગ કેન્સલ કરવામાં આવે છે શા માટે મતદાર યાદીઓ ચોખ્ખી આપવામાં આવતી નથી શા માટે બે છ મહિનાની મતદાર યાદીઓમાં લાખો મતદારો વધી જાય છે શા માટે તમે મતદાર યાદીઓ જોડે છેડછાડ કરો છો આ કોઈ પણ વસ્તુ નો વિપક્ષને જવાબ નથી આપી શકતા સત્તાધારી પક્ષ તો નથી આપી શકતો પણ આપણું ચૂંટણી પંચ પણ આપી નથી શકતું ઉલટાનું વિપક્ષને ધમકાવે છે કે બધું ખોટી વાતો કેવી છે આજથી વર્ષ પહેલા ચૂંટણી પંચના જે પ્રમુખ છે ચૂંટણી પંચના પ્રમુખને બદલવાની જે નોમિનેટ કરવાની જે સત્તા છે એ ત્રણ જણાની કમિટીમાં હતી બાબા સાહેબ આંબેડકરે એક કમિટી બનાવી હતી પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા તેમજ વિરોધ પક્ષના લોકસભાના નેતા તથા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એમ ત્રણ જણની કમિટી ચૂંટણી પંચને પ્રમુખને બનાવી શકતા હતા હવે આ લોકોએ છેલ્લા દસ વર્ષથી આખી કમિટી બદલી નાખી છે કમિટી બદલીને એમાં

પ્રોબ્લેમો ચાલુ થયા છે અને આ જ વસ્તુ એમણે લોકો પાસેથી એમનો મતદાર અધિકાર છીનવી લીધો છે અને એક એક જગ્યાએ એક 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 બેડરૂમના ફ્લેટમાં પચાસ પચાસ મત કોઈ દિવસ વિચારી શકાય એમ છે અમદાવાદમાં પણ એવું થયું છે કે એક બેડરૂમના ફ્લેટમાં પચાસ મતદાર મળ્યા હતા તથા આવું આખા દેશમાં મોટા પાયા પર ચાલી રહ્યું છે આ વસ્તુ રાહુલજીએ ઉજાગર કરી છે અત્યારે આખા દેશમાં પાંચ થી વધારે સહીયો ભેગી થઈ ગઈ છે અને એનાથી વધારે પણ સહીઓ ભેગી કરીને અમારા આદરણીય પ્રમુખ રાહુલજી પ્રાઇમ મિનિસ્ટર ઇન્ડિયા ને નહીં પણ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાને આ વસ્તુ ઉજાગર કરશે કે દેશમાં કંઈક ખોટું થઈ રહ્યું છે મોટા પાયે ખોટું થઈ રહ્યું છે અને તમે આની અંદર કઈ દખલગીરી કરો અને આમાં કઈ આનો રસ્તો કાઢો આજે દેશનો દરેક દરેક નાગરિક પોતે વિસમણામાં છે કે ભાઈ આ શું ચાલી રહ્યું છે ખરેખર વોટ ચોરી છે કે એનાથી ખરાબ છે માટે મારી પ્રેસ મિત્ર પ્રેસના મીડિયાના મિત્રોને એક જ વસ્તુની રિક્વેસ્ટ છે કે આ વસ્તુ ઘરે ઘરે ગામે ગામ પહોંચાડે

આખી કોંગ્રેસ પાર્ટી આખા દેશમાં આનો ઝુંબેશ ઉપાડી છે અને અમે એક એક મતદાર ને કહેવા માંગીએ છીએ કે તમે પણ તમારું મતદાર યાદીમાં નામ છે કે ચેક કરી લેજો આધાર કાર્ડ જોડે લિંક છે કે નહીં એ પણ ચેક કરી લેજો અને ઘણા લાભો હોય છે ગવર્મેન્ટ ના એટલે એ પણ ચેક કરી લે જય હિન્દ જય ભારત

ચૂંટણી પંચ પોતે છે અને પ્રજાની કામગીરી કરતી જ રહેશે પ્રજાને બધી ખબર જ છે અને આ વસ્તુ થી બહુ મોટો આખા દેશમાં આવેલો છે અને લોકો આનાથી ઘણી સરકારો હવે પછીની સરકારોમાં હવે પછી ચૂંટણી પંચમી પોતે ગભરાશે અને આવી વોટ ચોરી થતી મોટા પાયા પર અટકશે એવું અમે માનીએ છીએ અને તમને હવે પછીના ચૂંટણીના રિઝલ્ટોમાં પણ એ દેખાશે પોથાબાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાટ